અમરેલી ખાણ ખનીજ વિભાગે ભૂમાફિયાઓ સામે લાલ આંખ કરી હતી, ત્યારે ચાપાથળ રોડ પર ખાણ ખનીજ વિભાગ અને તાલુકા પોલીસ દ્વારા રેડ પાડવામાં આવી હતી. આ દરમિયાન 3 ડમ્પર, એક ટ્રેક્ટર અને એક લોડર તેમજ રોડ પરથી સાદી રેતી ભરેલું એક ડમ્પર પકડી પાડવામાં આવ્યું હતું. આ ઉપરાંત અંદાજિત 35 લાખનો મુદ્દામાલ સીઝ કરી નિયમો અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
ગત રાત્રિના અમરેલી ખાણ ખનીજ તથા તાલુકા પોલીસ સ્ટેશન અમરેલી દ્વારા ચાપાથળ રોડ પર સાદી રેતી ખનીજના સંગ્રહ તથા વહન અન્વયે રેડ કરવામાં આવેલ, જેમાં 3 ડમ્પર, એક ટ્રેક્ટર તથા એક લોડર તેમજ રોડ પરથી એક ડમ્પર સાદી રેતી ખનીજના વહન અન્વયે રોયલ્ટી પાસ વગર સીઝ કરી અને મુદ્દામાલનો કબજો તાલુકા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવે તથા કુલ મુદ્દામાલ કિંમત 35 લાખ આશરે થયેલ છે, જેની દંડકીય કાર્યવાહી નિયમોનુસારની હાથ ધરવામાં આવેલ છે.